ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ police દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને હેરફેર પર કડક વલણ અપનાવવામાં આવ્યું છે. ઝુંબેશના ભાગરૂપે મહેસાણા તાલુકા પોલીસે બાતમીના આધારે જગુદળથી લીચ જતા રોડ પર વોચ ગોઠવી દરમિયાન ત્યાંથી પસાર થતા બે શંકાસ્પદ ઇસમોની તપાસ કરી તેમની પાસેથી જીવલેણ ગણાતી પ્રતિબંધિત નાયલોન ચાઇનીઝ દોરીના 50 નંગ રીલ મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 30,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઇસમોની અટકાયત કરી છે. આ મામલે પોલીસે જાહેરનામા ભંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજરોજ મહેસાણા કલેક્ટર કચેરી ખાતે મહેસાણા નિવાસી અધિક કલેક્ટર જસવંત ચેગુડાએ સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળમાં પોતાનો ફાળો આપી જિલ્લા સશસ્ત્ર સેના ધ્વજ દિનની ઉજવણીનો શુભારંભ કરાવ્યો હતો. આ તકે જિલ્લા મદદનીશ સૈનિક કલ્યાણ અધિકારી પલકેશ કુમાર એચ ચૌધરી દ્વારા અધિક નિવાસી કલેક્ટર જે કે જેગુડાનું સન્માન કરવામાં આવ્યું હતું. દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન અને ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી આજે વિસનગર પહોંચ્યા. કોંગ્રેસના સેવાદળના નેતાઓ પર આકરા પ્રહાર કર્યા. તેમણે સેવાદળના નેતાઓને અત્યંત દંભી ગણાવ્યા અને તેમની બેવડી નીતિ પર સવાલ ઉઠાવ્યા. વિપુલ ચૌધરી આજે વિસનગર આદર્શ વિદ્યાલય ખાતે શ્રી મોતીભાઈ રણછોડભાઈ ચૌધરી કુમાર છાત્રાલયના નવીન ભવનના ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન સમારોહમાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે કોંગ્રેસ સેવાદળના નેતાઓની આકરી ટીકા કરી હતી. જામનગરમાં આમ આદમી પાર્ટીની જાહેરસભા દરમિયાન કોંગ્રેસના એક કાર્યકર દ્વારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું. ઘટનાને પગલે આમ આદમી પાર્ટીએ પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે કોંગ્રેસ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા કે ભાજપના ઇશારે કોંગ્રેસ કામ કરી રહી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન આપના હોદ્દેદારો અને કાર્યકરોએ કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. કાંકરેજ તાલુકાના કંબોઈ ખાતે આજે ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. વિભાગે ખાનગી વાહન દ્વારા વોચ ગોઠવી ઓવરલોડ વાહન રેતી ભરેલા ચાર ડમ્પર ઝડપી પાડ્યા છે. આ ડમ્પરોમાં પાસ પરમિટ કરતા વધુ રેતી ભરેલી હતી. ખાણ ખનીજ વિભાગ દ્વારા તેમને સીઝ કરવામાં આવ્યા. ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીએ ચારેય ડમ્પરને શિહોરી police સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કાર્યવાહીમાં આશરે 1 કરોડ 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી શિહોરી police સ્ટેશન સુપ્રત કરાયો હતો.